દિવસ અગાઉ જે રાત્રે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ રાજીવ ગાંધી ભવન ઉપર જે કલંકિત ઘટના ઘટી હતી, અડધી રાત્રે કેટલાક લોકો આવીને વીએચપીના આગેવાનો પ્રદેશ કોંગ્રેસ ઓફિસ ઉપર અડધી રાતે આવીને જે રીતે તોડફોડ કરી, જે નુકસાન કર્યું, જે મિલકતને નુકસાન કર્યું, એ જે ઘટના ઘટી, એ પછી એ જ દિવસે સાંજના સમયે સાંજે ચાર વાગે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના બસોથી ત્રણસો જેટલા આગેવાનો જે પ્રદેશ કોંગ્રેસ સમિતિ ઉપર જે દેખાવ કરવાનો જે કાર્યક્રમ ઘટ્યો અને એ કાર્યક્રમ જે એમને જે કર્યો અને એના કારણે જે પરિસ્થિતિનું નિર્માણ થયું, કાયદો અને વ્યવસ્થાની જે પરિસ્થિતિ હોય, અડધી રાતે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ રાજીવ ગાંધી ભવન ઉપર હુમલો થયો હોય, તોડફોડ થઈ હોય, આ એક ખૂબ ગંભીર બાબત હતી. લોકસભાની અંદર, સંસદની અંદર કોંગ્રેસ પાર્ટીના સંસદના લોકસભાના વિપક્ષના નેતા રાહુલજીએ આ દેશની અંદર પ્રથમ વખત ધર્મ અને આ દેશની મહાન વિભૂતિઓ માટે જે અહિંસા અને સત્ય જે આ દેશની અંદર એક પ્રથા છે અને જે સંસ્કારો આપણને મળ્યા છે, એ મુદ્દા ઉપર જે ભગવાન શિવનો ફોટો દર્શાવીને ભગવાન શિવની મુદ્રા અને જે શાંતિ અને સદભાવનાનો સંદેશ આ દેશની અંદર હર હંમેશા આપણને મળતો રહ્યો છે, એ જ આપણા સંસ્કારો છે. મુદ્દા ઉપર જ્યારે ખૂબ નિખાલસ ભાવથી એમને જે આદર્શો છે એ બાબતમાં ચર્ચા કરી, એ મુદ્દે ભારતીય જનતા પાર્ટીએ રાજકીય રંગ આપીને જે શાંત વાતાવરણને જે ડહોળવાનો પ્રયાસ કર્યો, એ પ્રયાસના રૂપે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ ઉપર બે વખત અડધી રાતે તોડફોડ થઈ, બિલ્ડિંગને નુકસાન થયો, રાજીવજીની પ્રતિમાને નુકસાન કરવાના પ્રયત્નો કર્યા. અહીંયા અમારા જે સ્ટાફ હતા એમની દીકરી હતી, ગર્ભવતી મહિલા હતી, એમના ઉપર પણ હુમલો થયો. અને પછી દિવસ દરમિયાન જે ઘટનાક્રમ જે બની એ આપ સૌ હાજર હતા કે જે રીતે એક તરફ રથયાત્રાનો મહાપર્વ ચાલી રહ્યો હોય, આપણે સૌ એની ખૂબ આતુરતાથી ભગવાન જગન્નાથની રથયાત્રા ખૂબ શાંતિ સદભાવનાથી આ શહેરની અંદર એક ભક્તિભાવ અને લોક ઉત્સવ તરીકે તમામ ધર્મ અને સમાજ એને ખૂબ ધાર્મિક વિધિ વિધાનથી જ્યારે એની પૂજા પ્રાર્થના અર્ચના કરતો ત્યારે કોંગ્રેસ પક્ષ પણ એને સંપૂર્ણ રીતે એના સમર્થનમાં એની તૈયારીઓમાં લાગી ગયું હોય, ત્યારે આવા સમયે ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના લોકો પ્રદેશ સમિતિ ઉપર દેખાવ કરીને જે રીતે જે માહોલ જે છે વાતાવરણ ઢોળવાનો જે પ્રયાસ કર્યો અને જે ઘટના ઘટી અને એ ઘટનાની અંદર સતત બે દિવસથી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના સન્માનીય પ્રમુખ શક્તિસિંહજી ગોહિલ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના વિધાનસભાના અમારા વિપક્ષના નેતા ભાઈ શ્રી અમિતભાઈ ચાવડા, ગુજરાત વિધાનસભાના અમારા ઉપનેતા ભાઈ શ્રી શૈલેષભાઈ પરમાર અને તમામ અમારા વરિષ્ઠ નેતાઓ, કોંગ્રેસના તમામ લોકોએ જે ઘટના ઘટી અને એક સાથે વખોડી નાખી. પોલીસ કમિશનર શ્રી સાથે વાત કરીને આ તમામ જે ઘટનાક્રમ ઘટી છે એ કાયદો અને વ્યવસ્થા જે છે એના માટે એક પ્રશ્નાર્થ ઊભો કરે છે. ચિંતાનો વિષય છે કે જ્યારે રથયાત્રા જેવી પ્રસંગ જ્યારે આપણા ઘર આંગણે ઉજવવાનો હોય ત્યારે આવી પરિસ્થિતિની અંદર તમે કાયદોનો વ્યવસ્થા ના જળવાઈ રહે અને પ્રદેશ સમિતિ ઉપર જે હિચકારો હુમલો કરવાનો જે પ્રયાસ કરવામાં આવ્યો એની બાબતની જે ફરિયાદ હતી અમારી બે દિવસથી સતત અમે પ્રયત્ન કરતા હતા. આજે અમારી જે પોલીસ કમ્પ્લેન છે એ પોલીસ કમ્પ્લેન અત્યારે નોંધવામાં આવી છે. અમારો ગઈકાલે સાંજે અમે પોલીસ અધિકારીશ્રીઓને વાત કરી હતી કે જો તમે હવે અમારી ફરિયાદ નહીં લો તો અમારે પોલીસ કમિશનર શ્રીની કચેરી ઉપર પ્રદેશ કોંગ્રેસ સમિતિના તમામ પ્રદેશ પ્રમુખથી લઈને વિપક્ષના નેતાથી લઈને તમામ ધારાસભ્ય અને વરિષ્ઠ આગેવાનો તમામ લોકો ધરણાનો કાર્યક્રમ અમે કરીશું અને આંદોલન પણ કરીશું. પણ આજે અમારી ફરિયાદ હમણાં નોંધી દેવામાં આવી છે અને કાયદેસરની કાર્યવાહી કરવાની અમને પોલીસ વિભાગે નિષ્પક્ષ રહીને ખાતરી આપી છે. એટલે અત્યારે અમારો પોલીસ કમિશનર કચેરી જે ધરણાનો કાર્યક્રમ છે અત્યારે કાર્યક્રમ અત્યારે અમારો મોકૂફ રાખવામાં આવે છે અને અમારી જે ફરિયાદ છે એ ફરિયાદ ઉપર કડક અને સખ્ત કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. કાયદો વ્યવસ્થા જાળવવા માટે સૌના માટે કાયદો સમાન છે એ રીતે અમારા આજે પ્રદેશ સમિતિથી અમારા ડૉક્ટર પ્રવક્તા મનીષ દોશી, અમારા પૂર્વ ધારાસભ્ય ભાઈ શ્રી ભરત મકવાણા, અમારા સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજીભાઈ દેસાઈ, અમારા લીગલ સેલ તરફથી અમારા એડવોકેટ ભાઈ ઇકબાલભાઈ અને વિધાનસભાના ઉપનેતા ભાઈ શૈલેષભાઈ પરમાર ભાઈ, અનેક અમારા વિપક્ષના નેતા અમિતભાઈ ચાવડા, તમામ નેતાઓ અમારા આજે સતત તમારી સાથે પણ પ્રેસમાં વાર્તાલાપ કરી અને આ જે જે ઘટના બની છે એની ગંભીરતા સમગ્ર કોંગ્રેસ પક્ષે પણ લીધી છે અને કદાચ બે ત્રણ દિવસમાં એવા પણ સમાચાર છે કે રાહુલ ગાંધીજી પણ ગુજરાતના પ્રવાસે આવે. આ બધી બાબતો ઉપર જે સંસદમાં ચર્ચા થઈ હોય, સંસદમાં જે વાત થતી હોય, એ વાતને રાજકીય રંગ આપીને આખી વાતને ભારતીય જનતા પાર્ટી બીજો રાજકીય રંગ આપવા માંગે છે અને કોંગ્રેસ પક્ષ સખ્ત શબ્દોમાં વખોડી કાઢે છે. એમાં નામજોગ અમે ફરિયાદો આપી છે. જે યુવા મોરચાના જે યુવાનો જે છે, જે અહીંયા આવ્યા હતા, એમના બધા ફરિયાદોમાં નામોના ઉલ્લેખ કરવામાં આવ્યા છે અને સાથે સાથે જે એમની સાથે બસો જણાનું જે ટોળું હતું એ જે પોલીસ ડિપાર્ટમેન્ટ પાસે એના સીસીટીવી ફૂટેજ છે, એ ફૂટેજના આધારે એ લોકો આઈડેન્ટિફાઈ કરીને તમામ ઉપર કાયદેસરની કાર્યવાહી કરે એવી અમારી માંગણી છે.
અત્યાર સુધી ફરિયાદ ન લેવાનું કારણ શું દર્શાવતી હતી પોલીસ?
પોલીસ ખાતા સાથે અમારી પરમ દિવસે એડિશનલ પોલીસ કમિશનર જ્યારે અમે એલિસ બ્રિજ ફરિયાદ આપવા ગયા ત્યારે બડગુજર સાહેબ ઉપસ્થિત હતા. અમે એમને લેખિતમાં અમારી ફરિયાદ આપી હતી. એમને અમને એવું જણાવ્યું હતું કે અમે આ તમારી જે ફરિયાદ છે એની તપાસ કરીએ છીએ અને તપાસ કરીને અમે ગુનો દાખલ કરીશું. પણ ચોવીસ કલાકનો સમય વીતી ગયો અને જ્યારે ગુનો દાખલ ના થતાં ગઈકાલે અમે સમગ્ર આખો દિવસ સવારે અગિયાર વાગ્યાથી રાતના દસ વાગ્યા સુધી અમે એલિસ બ્રિજ પોલીસ સ્ટેશન સાથે અમે પીઆઈ અને એસીપી સાથે અમે સતત અમારી ફરિયાદ બાબતે, કેમ કે એક તરફ કોંગ્રેસ પક્ષના જે આગેવાનો છે એમની તમે ધરપકડ કરવામાં આવી છે, સામે પક્ષ ઉપર જ્યાંથી એ લોકો વગર પરવાનગીએ ગેરકાયદેસર રીતે પ્રદેશ સમિતિ ઉપર આવીને જે દેખાવો કરનાર વ્યક્તિઓ છે એમની વિરુદ્ધમાં તમે કોઈ ફરિયાદ અને ગુનો દાખલ નથી કર્યો. એટલે ક્યાંક અમને એ બાબતની અંદર પોલીસ તંત્ર સામે અસંતોષ હતો જે મેં એમને વ્યક્ત પણ કર્યો. એટલે એમને એવું કીધું કે અમને તપાસ તમારી જે છે અમારી પાસે સીસીટીવી ફૂટેજ છે, અમે તમે ચોવીસ કલાકનો અમે સમય આપો અને આજનો અમને એમને સમય અમા અમારી પાસે હતો આજે, એટલે આજે બપોરે ત્રણ વાગે એમને પોલીસ સ્ટેશન બોલાવીને અમારી ફરિયાદ દાખલ કરી છે.
કોના નામ છે અંદર?
ફરિયાદમાં અમે નામો આપ્યા છે, પંદરથી વીસ જણાના નામ સાથે ઉલ્લેખ છે અને બસો જણાનું જે ટોળું છે એની નામ સાથે ઉલ્લેખ છે. હમણાં જ ફરિયાદની કોપી આવશે એટલે તમને એ કોપી પણ અમને આપી દઈશું.
મુખ્ય એક બે આરોપીઓના નામ જે તમને લાગતા હોય.
ધન્યવાદ. એની અંદર નામો આપ્યા છે, પંદર વીસ નામો છે. એ બધા જે બી અહીંયા આવ્યા હતા એ જે ભારતીય જનતા યુવા મોરચાના જે આગેવાનો છે એ બધાના નામો એની અંદર જે અહીંયા આવ્યા હતા દેખાવ કરવા માટે. અમારી વાત જે છે એ કાયદો અને વ્યવસ્થાની વાત છે. જે પણ લોકો અહીંયા આવ્યા હોય ગેરકાયદેસર રીતે પોલીસની પરવાનગી વગર જ્યારે એ પ્રદેશ કોંગ્રેસ સમિતિ ઉપર દેખાવ કરવા આવ્યા હોય અને કાયદો અને વ્યવસ્થા જ્યારે ના જળવાતી હોય એ ખૂબ ગંભીર બાબત છે. એ ગંભીરતાથી લઈને પોલીસ એમાં કડક અને સખ્ત કાર્યવાહી કરે એ જ અમારી માંગણી છે. ધન્યવાદ.